છોટાઉદેપુર કવાંટ નગરમાં વિશ્વ વિખ્યાત ગેરનો મેળો ભરાયો. વર્ષો જૂની પરંપરા મુજબનો મેળો ભરાયો. ખોબલા જેવડા કવાંટ નગરમાં લાખોની સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો ઉમટી પડ્યા. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી ચાલતી હોય, આજરોજ ગેરના મેળામાં છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર સુખરામભાઈ રાઠવા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ, ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા, છોટાઉદેપુર જિલ્લા આપ પ્રમુખ રાધિકા રાઠવા, ભાજપના લોકસભા ઉમેદવાર જસુભાઈ રાઠવા, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સહિત તાલુકા અને જિલ્લાના કાર્યકરો કવાંટના ગેરના મેળામાં આવ્યા હતા અને ગેરના મેળામાં રામ ઢોલના તાલે નાચી મેળાનો આનંદ માણ્યો હતો. કવાંટમાં વર્ષોની પરંપરા મુજબ હોળીના ત્રીજા દિવસે ગેરનો મેળો યોજાય છે. આજરોજ કવાંટ નગરમાં વારંવાર વિશ્વવિખ્યાત ગેરનો મેળો ભરાયો. વહીવટીતંત્ર દ્વારા મેળો માટે પૂરતો બંદોબસ્ત ગોઠવાયો. હજારો લોકો ગેરના મેળામાં ઉમટી પડ્યા. આ મેળામાં કવાંટ તાલુકા સહિત આજુબાજુના રાજ્યો, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાંથી પણ લોકો મેળો મહાણવા માટે આવે છે. તદુપરાંત વિદેશથી આવતા પર્યટકો આદિવાસી સંસ્કૃતિ, લોકનૃત્ય, તેમના પહેરવેશની તસવીરો તેઓના કેમેરામાં કંડારીને ગેરના મેળાની યાદો પોતાની સાથે લઈ જતા હોય છે. આગામી થોડા દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, જેથી મતદાતાઓમાં મતદાન માટેની જાગૃતિ આવે તેવા હેતુથી કવાંટ કડીપાની રોડ પર મોટું ટીવી ડિસ્પ્લે ઊભી કરી મતદાન વિશેની માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર જિગ્નેશ દરજી સાથે કેમેરામેન હૈદર પઠાણ, Patvi Gujarati News, Chhota Udepur, કવાંટ.